સુરતમાં સૌપ્રથમ પ્લાસ્ટિક મુક્ત પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા અલથાણ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરતના નવીન બનેલા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ police station model police station તરીકે ઉભરી આવ્યું છે, જે સુરતનું પ્લાસ્ટિક મુક્ત પોલીસ સ્ટેશન બન્યું છે. આ પોલીસ સ્ટેશનના આસપાસના વિસ્તારોનો પ્લાસ્ટિક ઝોન જાહેર કરવામાં આવ્યો છે. આ પોલીસ સ્ટેશનમાં પીવાનું પાણી કાચની બોટલોમાં આપવામાં આવશે. સાથે જ આ પોલીસ સ્ટેશનમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ વ્યવસ્થા કરવામાં આવી છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ, સંદીપ દેસાઈ, ધારાસભ્ય સંગીતા પાટીલ, સુરત શહેર પોલીસ કમિશનર સહિત પોલીસ અધિકારીઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજ્ય સરકારના મંત્રી મુકેશ પટેલ, સંદીપ દેસાઈ, ધારાસભ્ય સંગીતા પાટીલ, સુરત શહેર પોલીસ કમિશનર સહિત પોલીસ અધિકારીઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પોલીસ સ્ટેશનમાં લોકાર્પણ બાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે હું ગુજરાત પોલીસની તમામ ટીમોને અભિનંદન આપું છું. છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાત પોલીસે ડ્રગ્સ સામે જંગ છેડી છે. સિત્તેરથી વધુ પાકિસ્તાની, ઈરાની અને ડ્રગ્સ લાવતા એક એક દૂષણખોરોને પકડવાનું કામ કર્યું છે. મને ઈમેલ અને સામાન્ય નાગરિક દ્વારા જે માહિતી મળી હતી ત્યાં મેં રેડ કરાવી છે. હું નાગરિકોને વિનંતી કરું છું કે આવી કોઈપણ પ્રકારની માહિતી તમારી પાસે હોય તો પોલીસ સ્ટેશન સુધી પહોંચાડો. જો પોલીસ કાર્યવાહી નહીં કરે તો મને ફોન કરો, તમારા બધા પાસે મારો નંબર છે. વધુમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે મને માહિતી મળી છે કે યુવાનો ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર કેટલીક દવાની દુકાન ઉપરથી નશાકારક દવા લઈ તેનો નશો કરતા હતા. સાત હજાર પાંચસો મેડિકલ સ્ટોર્સ પર રેડ કરી તમામ પુરાવો એકઠા કરી ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર અપાતી દવા ત્યાં નાર્કોટિક્સનો ગુનો દાખલ કરીને તેમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા છે. આ કરવાવાળું ગુજરાત પહેલું રાજ્ય છે. સાત હજાર પાંચસો મેડિકલમાં એક સાથે રેડ કરવામાં આવી છે. હું દવાની દુકાન ધરાવતા લોકોનો આભાર વ્યક્ત કરીશ અને તેમને પણ પોલીસ કામગીરીમાં સહકાર આપ્યો છે. જેમને આવું કાર્ય કર્યું છે તેમને જેલમાં બંધ કરવામાં આવ્યા છે. આગામી દિવસોમાં આવું કોઈ પકડાશે તો ડ્રગ્સ વેચવાવાળા સામે કાર્યવાહી થાય છે તે જ રીતે તેની કાર્યવાહી થશે. ગુજરાતમાં ગુનાખોરી વધી રહી છે, જે વચ્ચે ગૃહમંત્રીનું મહત્વનું નિવેદન આપતા જણાવ્યું હતું કે ગુજરાત પોલીસને ગૃહમંત્રી દ્વારા ટકોર કરી છે. પોલીસનો ડર ગુનેગારોમાં જરૂર હોવો જોઈએ. પોલીસ નામ સાંભળતાની સાથે જ ગુનેગાર દૂર ભાગવો જોઈએ. આની માટે તમને આપેલી તમામ સત્તાઓને ઉપયોગ જરૂરથી ઉપયોગ કરવો જોઈએ. જો ના કરતા હોય તો તેને ડબલથી ઉપયોગ કરવો. હું તમારી સાથે ઊભો છું. પોલીસને આપેલો દંડો ગુનેગારો સામે તેનો કડકાઈથી ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે ઘણા લોકોનું ગમતું નથી કે હું કહું છું કે પોલીસને આપેલો જે દંડો કડકાઈથી ઉપયોગ કરવો જોઈએ. એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિક સામે ગુનેગાર તકલીફ ઊભો કરતો હોય ત્યારે તેની સામે કડકાઈથી વર્તવું જોઈએ.
ઘણા લોકોને ગમતું નથી જ્યારે હું કહું છું કે પોલીસને આપેલો દંડો એનો ઉપયોગ જરૂરથી ગુનેગારોની સામે થવો જોઈએ, અને એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિકને કોઈ ગુનેગાર જો તકલીફ ઊભી કરતો હોય તો એ દંડો કોઈ બી પોલીસને એના માટે જ આપેલો હોય છે કે સખ્તાઈથી ઉપયોગ કરવો જોઈએ. પરંતુ એની સાથે સાથે સામાન્ય નાગરિકમાં પોલીસ પ્રત્યેનો ડર જરા બી ના હોવો જોઈએ. પોલીસ પાસે આવતા ક્યારેય કોઈ બી પ્રકારનો નાગરિકને વિચારવું ના પડે એવી વ્યવસ્થાઓ આપણે ઊભી કરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. આ પ્રયાસ આપણો નિરંતર છે. આ પ્રયાસમાં મહદઅંશે સફળતા બી પ્રાપ્ત થઈ છે, પરંતુ આટલો મોટો સ્ટાફ અને એ સ્ટાફમાં આજે અમુક ટકા લોકોની ક્યાંક ને ક્યાંક ભૂલ થતી હોય છે, જેના કારણે કોઈક સામાન્ય નાગરિક આજે પોલીસ પાસે આવતા ક્યાંક ને ક્યાંક વિચારે એને પડવો ના જોઈએ, એ પ્રકારની વ્યવસ્થાઓ આપણે અલથાણ પોલીસ સ્ટેશનમાં ઊભી કરવાની છે. કોઈ સામાન્ય વડીલ તમારી પાસે આવે અને એ સામાન્ય વડીલને તમે અગર પ્રેમથી બોલાવશો, હાથ પકડીને ખુરશી પર બેસાડી લેશો, પોતાના હાથે પાણીની જે બોટલ તમને વ્યવસ્થામાં આપી છે એમાંથી એક ગ્લાસનું પાણી એને પીવડાવી લેશો, તો પોલીસની તાકાત કે પોલીસગીરી એનાથી કોઈ બી પ્રકારે ઘટવાની નથી ને તાકાત ઘટવાની બદલે આત્મીયતા વધશે અને એ વડીલ જે આવેલા છે એનો વિશ્વાસ બી તમારી ઉપર વધશે. એટલે એવા દિશામાં એવા વિચારોથી આપણે અલથાણ પોલીસ સ્ટેશનમાં કામગીરીની શરૂઆત કરો તેવી હું શુભકામનાઓ આપું છું. હું આજે અહીંયાથી ગુજરાત પોલીસના તમામ યુનિટોને ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું અને મને ગર્વ છે કે છેલ્લા ત્રણ વર્ષમાં આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત પોલીસે ડ્રગ્સની સામે અભિયાન નહીં પરંતુ જંગ છેડી અને એ જંગમાં ગુજરાતમાં બહાર દેશમાંથી એટલે પાકિસ્તાનથી આવતા એક પછી એક મહત્વના નેટવર્કોનો સફાયો કરવાનો શ્રેય એ ગુજરાત પોલીસના ભાગે જાય છે. એક બે નહીં પરંતુ સિત્તેર થી વધારે પાકિસ્તાનીઓને, ઈરાનીઓને અને ડ્રગ્સ લઈને ભારતમાં આવવાનો પ્રયાસ કરતા એક એક આ દૂષણખોરોને પકડવાનું કામ એ આપણી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવ્યું.
મને અનેક લોકોએ ઈમેલના માધ્યમથી અને મારા પ્રવાસ દરમિયાન જે સામાન્ય નાગરિકો દ્વારા મને જે માહિતી મળતી હતી એ માહિતીઓનો મેં હંમેશા ઉપયોગ કરીને માહિતી નીચે પહોંચાડીને વધુમાં વધુ જગ્યા ઉપર રેડ કરાવવાનો પ્રયાસ કર્યો છે અને એ રેડમાં અનેક જગ્યા પર સફળતાઓ પ્રાપ્ત થઈ છે. હું મારા સૌ વિસ્તારના નાગરિકોને, શહેરીજનોને વિનંતી કરવા માંગુ છું કે તમને જ્યારે બી આવી કોઈ માહિતી મળતી હોય તો આપ જરૂરથી પોલીસ સ્ટેશન સુધી પહોંચાડજો અને જો એ પોલીસ સ્ટેશનમાં એની ઉપર ગંભીરતાપૂર્વક પગલાં ના ભરાય તો તમારા સૌ પાસે મારો નંબર છે અને આમાંના મોટા ભાગના લોકોએ મને ડાયરેક્ટ ફોન કરે બી છે અને અડધી રાત્રે કરી શકે છે. આવી સંપૂર્ણ માહિતી ડાયરેક્ટ આપજો, એની ઉપર ગંભીરતાપૂર્વક આપણે પગલાં ભરીશું.
Bureau report, S twenty four news, Surat.